તે સમયમાં બંધારણ સભાની અગત્યની ત્રણ બેઠકો, જેમાં નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસ, જેમાં અધ્યક્ષ તરીકે હતા ડોક્ટર સચિદાનંદ સિન્હા, જે બંધારણ સભાના ટેમ્પરરી એટલે કે અસ્થાયી અધ્યક્ષ હતા. એ બાદ બંધારણ સભાના સ્થાયી અધ્યક્ષ બને છે અગિયાર ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ, જ્યારે બંધારણ સભાના સ્થાયી અધ્યક્ષ બનાવવામાં આવે છે, સ્થાયી અધ્યક્ષ બને છે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. અને બંધારણ સભાની ત્રીજી બેઠક જે આયોજિત થાય છે તેર ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ, અને તેર ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ એક પ્રસ્તાવ રજૂ કરવામાં આવે છે. રજૂ કરનાર વ્યક્તિ હોય છે જવાહરલાલ નહેરુ અને આ ઉદ્દેશ્ય પ્રસ્તાવ બનાવનાર વ્યક્તિ હોય છે બી એન રાવ, જેનું નામ છે બેનિગાલ નરસિંહ રાવ, જે પોતે બંધારણ સભાના શું છે? સલાહકાર છે. તો તેર ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ ઉદ્દેશ્ય પ્રસ્તાવને રજૂ કરવામાં આવે છે. એ બાદ આ જે ડ્રાફ્ટ તૈયાર કરવાનું કામ કોણે કર્યું હોય છે? ડ્રાફ્ટ તૈયાર કરવાનું કામ બી એન રાવ દ્વારા એટલે કે બેનિગાલ નરસિંહા રાવ દ્વારા કરવામાં આવ્યું હોય છે. પણ મેં તમને જણાવ્યું એ પ્રમાણે આ ડ્રાફ્ટ રજૂ કોણે કરે છે? તો રજૂ કરનાર વ્યક્તિ હોય છે જવાહરલાલ નહેરુ. પછી આ આમુખનો જે કોન્સેપ્ટ છે કયા દેશમાંથી લેવામાં આવે? તો અમેરિકાની અંદરથી. જે આમુખની પદ્ધતિ અમેરિકા દેશમાંથી કેમ? કારણ કે અમેરિકા દેશ એવો દેશ હતો જેને પોતાનું પ્રથમ લેખિત બંધારણ બનાવ્યું અને લેખિત બંધારણની સાથે જ પોતાના બંધારણમાં આમુખથી શરૂઆત કરી, પ્રિએમ્બલથી શરૂઆત કરી. એટલે આમુખ કયા દેશમાંથી? તો અમેરિકામાંથી. પરંતુ જો આમુખની ભાષા પૂછાય તો કયો દેશ આવશે? તો આમુખની ભાષા માટે આવશે ઓસ્ટ્રેલિયા દેશમાંથી આમુખની ભાષા આપણે લેવામાં આવેલી છે. ત્યારબાદ આજે બંધારણ સભા દ્વારા આ ઉદ્દેશ્ય પ્રસ્તાવનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો? તો કે બાવીસ જાન્યુઆરી ઓગણીસો ને સુડતાલીસના રોજ ઉદ્દેશ્ય પ્રસ્તાવનો સ્વીકાર કરવામાં આવ્યો, બાવીસ જાન્યુઆરી ઓગણીસો ને સુડતાલીસના રોજ. હવે આમુખનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો? તો વર્ષ, મંથ એ તારીખ એ ખાલી વર્ષ બદલાઈ જશે, એટલે કે આમુખનો જો સ્વીકાર પૂછે છે તો બાવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. પરંતુ આમુખને અધિનિયમિત ક્યારે કરવામાં આવ્યું? તો આવશે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ. તો આમુખ વિશે આપણે બેઝિક ચર્ચાઓ કરી લીધી. હવે આમુખ આપણે જોઈએ કે આમુખમાં કઈ કઈ કયા કયા શબ્દોનો ઉલ્લેખ છે અને આમુખમાં શું લખાયેલું છે. તો સૌથી પહેલા આમુખની જે પ્રથમ લાઈન છે એમાં લખવામાં આવ્યું છે સાર્વભૌમ, સમાજવાદી, પંથ નિરપેક્ષ એટલે બિન સાંપ્રદાયિક, લોકશાહી અને પ્રજાસત્તાક. સાર્વભૌમનો અર્થ શું થાય? તો સાર્વભૌમનો અર્થ થાય જે દેશ પોતાના આંતરિક અને બાહ્ય નિર્ણય જાતે લઈ શકે એ દરેક દેશને આપણે શું કહેતા હોઈએ? સાર્વભૌમ. ભારત દેશ સાર્વભૌમ ક્યારે બન્યો? તો કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ ભારત દેશ સાર્વભૌમ બને છે. એના પહેલા બ્રિટનની કોલોની પણ હતું, અર્ધ સ્વરાજ પર રહી ચૂક્યું હતું. એના પછી સમાજવાદી. સમાજવાદીનો અર્થ શું થાય? તો સમાજવાદી એક વિચારધારા છે, સમાજના દરેક વર્ગોને સાથે લઈને ચાલવાની નીતિ આપણે શું કહીએ છીએ? સમાજવાદી. આમુખમાં જે શબ્દ છે સમાજવાદી શબ્દ, એને ઉમેરવામાં આવ્યો છે. કયા સુધારામાં? તો કે બેતાલીસમો સુધારો ઓગણીસો ને છોતેરમાં આજે સમાજવાદી શબ્દને ઉમેરવામાં આવેલો છે. સમાજવાદી શબ્દ કયા સુધારાની અંદર? તો કે ફોર્ટી ટુ, બેતાલીસમો સુધારો ઓગણીસો ને છોતેર. સમાજવાદીનો અર્થ શું કયો? સમાજના દરેક વર્ગોને સાથે લઈને ચાલવાની નીતિ. હવે શબ્દ આવે છે પંથ નિરપેક્ષ. પંથ નિરપેક્ષની જગ્યાએ ધર્મ નિરપેક્ષ અથવા તો બિન સાંપ્રદાયિક પણ હોઈ શકે. એનો મતલબ એ દેશને પોતાનો ધર્મ નથી, પરંતુ દરેક ધર્મના લોકોને માન્યતા આપે એ દેશને આપણે કહીએ છીએ બિન સાંપ્રદાયિક. ભારત દેશ કયો કયો દેશ છે? બિન સાંપ્રદાયિક. અને આ બિન સાંપ્રદાયિક શબ્દ પણ બેતાલીસમો સુધારા ઓગણીસો ને છોતેરમાં જ ઉમેરવામાં આવેલો છે. એના પછી લોકતંત્રાત્મક એટલે લોકશાહી. ભારત દેશમાં કઈ લોકશાહી જોવા મળે છે? પરોક્ષ લોકશાહી. લોકશાહી એટલે લોકોથી લોકો વડે અને લોકો દ્વારા ચાલતું શાસન, એને આપણે શું કહેતા હોઈએ? લોકશાહી. એના પછી શબ્દ આવે છે પ્રજાસત્તાક અથવા તો ગણતંત્ર. પ્રજાસત્તાક આપણે કોને કહીશું? ઉદાહરણ તરીકે બ્રિટન દેશની આપણે વાત કરીએ તો બ્રિટન દેશમાં રાજા રાણીનું રાજા રાણીનું જે પદ છે વંશાનુગત છે. હવે જે દેશમાં રાજા રાણીનું પદ અથવા દેશનો પ્રમુખ હોદ્દો વંશાનુગત હોય એ દેશને આપણે પ્રજાસત્તાક નથી કહેતા, પરંતુ જે દેશમાં પ્રમુખ હોદ્દો વંશાનુગત ન હોય એને ચૂંટવામાં આવે, નિમણૂક કરવામાં આવે, તો એ દેશને આપણે શું કહેતા હોઈએ? પ્રજાસત્તાક કહેતા હોઈએ. જેનું બેસ્ટ એક્ઝામ્પલ છે ભારત. ભારત દેશનો પ્રમુખ હોદ્દો છે ભારતના રાષ્ટ્રપતિ, તો રાષ્ટ્રપતિનું ઇલેક્શન થાય છે, એટલા માટે ભારત દેશ કેવો દેશ છે? તો પ્રજાસત્તાક. તો પહેલા પેરેગ્રાફની અંદર આટલા શબ્દો યાદ રાખવાના, સાથે સાથે આ ક્રમ પણ તમારે યાદ રાખવાનો કે સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકશાહી અને પ્રજાસત્તાક. ઘણી વખત ડાયરેક્ટલી ક્રમ પૂછતા હોય છે, ક્રમ પ્રમાણે ગોઠવો તો પહેલા બે સ આવશે, સાર્વભૌમનું સ, સમાજવાદીનો સ અને છેલ્લે શું આવશે? કક્કાનું ક, એટલે કે પ્રજાસત્તાક. છેલ્લે ક થી શરૂઆત, એટલે છેલ્લો ક આવશે પ્રજાસત્તાકનો ક. ચલો, એના પછી ભારતના લોકોને શું આપવાનું? તો ભારતના લોકોને ન્યાય આપવાનો. કયા કયા? તો કે સામાજિક ન્યાય, આર્થિક ન્યાય અને રાજકીય. શોર્ટકટ પણ મેં આપેલું છે, અસર, આર્થિક, સામાજિક અને રાજકીય. પણ યાદ રાખજો, યાદ રાખજો ખાસ, જો તમને ક્રમમાં ગોઠવવાનું કહેશે ને તો પહેલા આ રીતે આવશે, સામાજિક, આર્થિક અને રાજકીય. આપણે શોર્ટકટની મદદથી આપણે અસર યાદ રાખતા હોઈએ, પણ તમારે ખાસ યાદ રાખવાનું ક્રમમાં ગોઠવવાનું કે તો પહેલા શું આવશે? ઓલવેઝ સ આવશે. અને અહીંયા પણ જો, અહીંયા પણ સ, અહીંયા પણ સ. સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય. તો પહેલા શું આપવાનું? ન્યાય આપવાનું. હવે સામાજિક ન્યાય કોને કહેવાય? તો સમાજવાદી વિચારધારા છે એ જ પ્રમાણે છે, સમાજના લોકોને ન્યાય આપવાની વાત છે. આર્થિક ન્યાયનો મતલબ શું થાય? કે આર્થિક અસમાનતા દૂર કરવી, એટલે અમીર વધારે અમીર ના બની જાય, ગરીબ વધારે ગરીબ ના બની જાય, એનું ધ્યાન રાખવું. રાજકીય ન્યાયનો મતલબ થાય રાજકારણીય બાબતોમાં, જેમ કે મત આપવાનો અધિકાર, રાજકારણની અંદર કોઈ પણ સામાન્ય વ્યક્તિને ઊભું રહેવાનો અધિકાર, તો આ રાજકીય ન્યાય છે. તો આ રાજકીય એટલે કે ન્યાય કયા દેશમાંથી આવે? તો ન્યાય આવશે રશિયાની અંદર. કયો દેશ આવશે? રશિયા. તો જો શોર્ટકટ શું છે કે અસર, આર્થિક, સામાજિક, રાજકીય, આનું ઊંધું કરી નાખો, રસ થઈ ગયું ને. ઓકે, એના પછી સ્વતંત્રતા. કેટલા પ્રકારની સ્વતંત્રતા છે? તો કે પાંચ પ્રકારની સ્વતંત્રતા. કઈ કઈ? તો સૌથી પહેલા વિચાર, તમારા માઇન્ડમાં જે વિચાર આવ્યો એ વિચારની સ્વતંત્રતા, સાથે સાથે અભિવ્યક્તિ, વિચારને તમે અભિવ્યક્ત કરી શકો, જેમ કે હું હમણાં કરી રહ્યો છું, હમણાં બોલી રહ્યો છું ઈશારા દ્વારા, લખીને અથવા તો કોઈ પણ રીતે તમે અભિવ્યક્ત કરી શકો છો. એના પછી માન્યતા અથવા તો વિશ્વાસ, તમારા જે વિચારો છે એના ઉપર તમે વિશ્વાસ રાખી શકો છો. જેમ કે માની લો કોઈ એક વ્યક્તિ કોઈ ધર્મમાં ન માનતો હોય, નાસ્તિક હોય, તો બીજા એના ઘરના અથવા તો આસપાસના લોકો એના વિચારને બદલી ના શકે કે ભાઈ ના, તારે ધર્મમાં માનવું જ પડશે, તારે આસ્તિક બનવું જ પડશે. ના, એના વિચારો છે, એના વિચારો ઉપર એને વિશ્વાસ રાખવાની પણ આઝાદી છે, સ્વતંત્રતા છે. એના પછી ધર્મ, એ જે ધર્મમાં માને છે એ ધર્મ માનવાનો અને સાથે સાથે ધર્મની ઉપાસના, એટલે ઉપાસના એટલે ધર્મ સાથે જોડાયેલા પૂજા છે, પ્રાર્થના છે, અર્ચના છે, શ્રદ્ધા છે, આ બધી જ આઝાદી છે. તો સ્વતંત્રતાના કેટલા પ્રકાર? પાંચ પ્રકાર. કયા કયા? એક વિચાર આવ્યો, વિચાર આવ્યો, અભિવ્યક્ત કરી નાખો, અભિવ્યક્ત કરીને વિચાર ઉપર વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખ્યો, ધર્મ માનો, ઉપાસના કરો. પાંચ સ્વતંત્રતા. અને પાંચ પ્રકારની સ્વતંત્રતા છે. કેટલા પ્રકારની? પાંચ પ્રકાર. હવે પાંચને ઇંગ્લિશમાં શું કહેવાય? તો કે ફાઈવ. હવે હું તમને એક દેશ પૂછું કે એફ ઉપરથી કયો દેશ, તો કે તમે કહેશો કે ફ્રાન્સ. ફ્રાન્સ. એમ તો ઘણા બધા દેશો આવે, પણ આપણે પહેલું નામ કયું યાદ આવે? તો કે ફ્રાન્સ. કયા દેશમાંથી સ્વતંત્રતા લેવામાં આવી? તો ફ્રાન્સની અંદર. તો પહેલા શું આવ્યું? પહેલા ન્યાય આવ્યો, પછી શું આવ્યું? સ્વતંત્રતા.
એના પછી સમાનતા. કેટલા પ્રકારની સમાનતા છે? તો કે બે પ્રકારની. કઈ કઈ? તક, દરેક લોકોને અવસર આપવામાં આવે અને દરજ્જો, પોતાની પ્રતિષ્ઠા જાળવવાની સમાનતા છે. તો એથી સિમ્પલ થઈ ગયું. ત્રણ પ્રકારના ન્યાય, પાંચ પ્રકારની સ્વતંત્રતા અને બે પ્રકારની સમાનતા ભારતના લોકોને મળે છે. આમુખની અંદર આ શબ્દોનો ઉલ્લેખ કરેલો છે. એના પછી શબ્દ છે એકતા અને અખંડિતતાની ખાતરી આપતી બંધુતા. પહેલા શબ્દ હતો માત્ર એકતા, અખંડિતતા શબ્દ ઉમેરવામાં આવ્યો છે અને અખંડિતતા શબ્દ જે ઉમેરવામાં આવ્યો છે એ ઉમેરવામાં આવ્યો કયા સુધારામાં? તો કે બેતાલીસમાં સુધારા ઓગણીસો ને છોતેરમાં. બેતાલીસમો સુધારો ઓગણીસો ને છોતેરમાં શબ્દો ઉમેરવામાં. તો અહીંયાથી એક વસ્તુ ક્લિયર થઈ કે બેતાલીસમાં સુધારામાં ત્રણ શબ્દો ઉમેરાયા. કયા કયા? તો એક તો સમાજવાદી શબ્દ આવી ગયો, બીજો કયો શબ્દ આવ્યો? તો કે બિન સાંપ્રદાયિક, અને ત્રીજો શબ્દ કયો આવ્યો? અખંડિતતા. પછી શબ્દ છે બંધુતા. બંધુતાનો મતલબ શું થાય? ભાઈચારો રાખવો, બધા એક જ પરિવારના સભ્યો છે એવી રીતે ભાઈચારો રાખવામાં આવે. અને એના બાદ બંધારણ સભાની અંદર બંધારણ સોરી બંધારણમાં આમુખમાં કઈ તારીખનો ઉલ્લેખ છે? છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ. અહીંયાથી ખાસ તમારે યાદ રાખી લેવાનું, અવારનવાર પ્રશ્ન પૂછાતો હોય છે કે આપણું બંધારણ લાગુ ક્યારે થયું અને બંધારણ અમલમાં ક્યારે આવ્યું? તો તમારો જવાબ ઓલવેઝ હશે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. જ્યારે શબ્દ અમલ અને લાગુ લખે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ, એના સિવાયનો કોઈ પણ શબ્દ તમારા આગળ મૂકી દે, જેમ કે બંધારણ સ્વીકારવામાં ક્યારે આવ્યું, બંધારણ ક્યારે અર્પણ કરવામાં આવ્યું, બંધારણ ક્યારે અર્પિત કરવામાં આવ્યું, બંધારણ ક્યારે અપનાવવામાં આવ્યું, બંધારણ ક્યારે તૈયાર કરવામાં આવ્યું, કોઈ પણ પ્રકારનો શબ્દ મૂકી દે, તમારો એક જ જવાબ હશે ત્યારે કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ. પણ આ બધા શબ્દો યાદ રાખવા એના કરતાં માત્ર આ શબ્દ યાદ રાખજો કે અમલ અને લાગુ દેખાય તો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ, એના સિવાયનો કોઈ પણ શબ્દ દેખાય તો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ. એના પછી જ્યારે આપણે આમુખની શરૂઆત કરીએ તો આમુખની શરૂઆતમાં એક શબ્દ જોવા મળશે કે અમે ભારતના લોકો. તો અહીંયાથી એક બીજો પોઈન્ટ પણ યાદ રાખજો કે આમુખમાં ભારત શબ્દનો પ્રયોગ કેટલી વખત છે? તો આમુખમાં ભારત શબ્દનો બે વખત પ્રયોગ કરેલો છે. એના પછી એક બીજો મુદ્દો પણ તમારે યાદ રાખવાનો છે કે આમુખનો સ્વીકાર કોણે કર્યો? તો આમુખનો સ્વીકાર બંધારણ આમુખનો સ્ત્રોત કયો છે? એક શબ્દ યાદ રાખજો, આમુખનો સ્ત્રોત કયો છે? તો આમુખનો સ્ત્રોત છે ભારતના લોકો. અને આમુખનો સ્વીકાર કોણે કર્યો? તો આમુખનો સ્વીકાર પોતાની જાતે આપણે બધાએ લોકોએ આમુખનો સ્વીકાર કર્યો. તો બે પોઈન્ટ યાદ રાખજો, ભારત શબ્દનો પ્રયોગ કેટલી વખત? તો ભારત શબ્દનો પ્રયોગ આમુખમાં કેટલી વખત કર્યો છે? તો કે બે વખત શબ્દનો પ્રયોગ કરાયો છે. એના પછી આમુખ અથવા તો ભારતના બંધારણનો સ્ત્રોત શું છે, સોર્સ શું છે? તો સોર્સ છે ભારતના લોકો. ભારતના લોકો એ બંધારણનો સ્ત્રોત છે. અને બંધારણ કોને અર્પિત કર્યું છે? તો બંધારણ આપણે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે પોતાની જાતને આપણે અર્પિત કર્યું છે. કોને અર્પિત કર્યું છે? પોતાની પોતાની જાતને આપણે અર્પિત કરેલું.